નથી. તો આ માટે આપણે એકવાર વિચાર કરીએ, બધા પોતાનો વિચાર મૂકીએ અને પછી આપણે એક સમિતિનું ગઠન કરીએ સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિની નીચે, કે જે સમિતિનું કામ શું હોય? તો કે આ ઇસ્યુને પરસ્યુ કરવો. પરસ્યુ કરવો એટલે શું? તો કે આપણે શું કર્યું? તો કે આવેદન આપી આવીએ કે ભાઈ આ ફલાણી ફલાણી વસ્તુ છે નહીં, માટે આમ આમ કરી આપો. જો કલેક્ટર સાહેબ આવેદન, જો મેયર સાહેબ આવેદન, જો ફલાણા આવેદન, પછી તો પછી ઘરે જઈને સુઈ જઈએ. તો આ કામ આપણે કરવું નથી. જો આપણે આ ઇસ્યુ હાથમાં લેતા હોઈએ તો ઇસ્યુનો પૂરેપૂરો ફોલો થવો જોઈએ, તો કામનું છે, નકર શું કામનું છે? એક આવેદન આપવામાં કેટલી વાર લાગે? હમણાં લખી નાખે, આ સિટી બસ ભુજમાં નથી, બીજું તો વાત વાત થઈ પૂરી. તો એમ નથી કરવું. અને એટલે જ આપ સૌને વિનંતી કરું છું કે આ કારણને જેટલા લોકો સમજતા હોય, આ જે પ્રશ્ન છે એમાં જેટલા લોકો સમય આપવા માંગતા હોય એ લોકો જ માત્ર સમિતિમાં આવે. કેમ કે સમિતિનો કાન પકડીને આપણે પૂછ્યું, ભાઈ તમે કેટલે પહોંચ્યા, તમે શું કર્યું, આપણે આવેદન આપ્યું કે આને મળવા ગયા કે આમ કર્યું તેમ કર્યું, વિધાનસભ્યને મળ્યા કે જે કંઈ કર્યું હોય તો એનું આગળ શું થયું એ ફોલોઅપ પણ કરવાનું છે. અને એ ક્યાં તૂટે છે, ક્યાં વાંધો થાય છે, ક્યાં ઓછું પડે છે, એ પ્રમાણે એની આગળ પણ જવાનું છે. સમજો કે કલેક્ટર સાહેબને વાત કરી નથી મેળવતો, ચાલો આપણા મંત્રી સાહેબ પાસે, હમણાં તાજા તાજા મંત્રી બન્યા છે, એમની એમની પાસે એમ કે ભાઈ આ કરાવો ને, આ શું છે, શહેરી વિકાસ મંત્રાલય કયો અમને કેમ આમ નથી આવતા સિટી બસ? તો મારો કહેવાનો મતલબ એ છે કે આપણે આ પ્રશ્નને પૂરેપૂરો એના છેવાડા સુધી, જ્યાં સુધી આ પ્રશ્ન સોલ્વ ન થાય ત્યાં સુધી આપણે એની પાછળ લાગવું પડે, અને પાછળ લાગનારા લોકો આપણે આજે આ સમૂહમાંથી શોધવાના છે. તો આટલી મારી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું અને હવે હું